નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે શૈક્ષણિક લાયકાત છે, આમ તો પહેલાં જ લઈ લેવો તો આ સેશન, પણ હવે ઠીક છે, લઈ લઈએ હમણાં. શૈક્ષણિક લાયકાત છે, બરાબર, તેના અંગે માહિતી મેળવી લઈશું. ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્ન આવતા હોય છે કે સર, કોલેજના છેલ્લા વર્ષનો વિદ્યાર્થી બરાબર છે છું હું, તો શું હું ફોર્મ ભરી શકું કે ન ભરી શકું? ઘણી બધી બરાબર છે અહીંયા આ લોકોના બરાબર ડાઉટ હોય છે, કમેન્ટ પણ આવતી હોય છે. તો જોઈ લઈએ બરાબર શું છે ભાઈ આની અંદર. તો જો સૌથી પહેલાં નોટિફિકેશન આપણે જ્યારે વાંચીએ તો ત્યારે માહિતી મેળવીએ. શું કહે છે અહીંયા કે શૈક્ષણિક લાયકાતની વિગતો કે ભાઈ ઉમેદવાર ભારતના કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિયમથી અથવા તે હેઠળ સ્થપાયેલી અથવા સ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈપણમાંથી અથવા તે તરીકે માન્ય થયેલી અન્ય કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા યુનિવર્સિટી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલી બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ અથવા સરકારે માન્ય કરેલી તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. તો ટૂંકમાં આપણને શું કહે છે ભાઈ, ગ્રેજ્યુએટ વિદ્યાર્થી બરાબર અમને જોઈએ છે, ગ્રેજ્યુએશન વાળો બરાબર છે વિદ્યાર્થી જોઈએ છે. તો જો તમારું ગ્રેજ્યુએશન પૂરું નથી થયું, જો તમને ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ નથી મળ્યું, રાઈટ, તો તમે ગ્રેજ્યુએટ બરાબર અંદર નથી ગણાવવાના. તો એ તમે ખાસ ચેક કરો કે તમારા પાસે ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ તમને મળ્યું છે કે નહીં, રાઈટ. બીજી ખાસ વાત અહીંયા શું કરી રહ્યા છે કે વધુમાં મહેસૂલ વિભાગના તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના જાહેરનામામાંથી નિયત કરેલી પરીક્ષાના નિયમોની જોગવાઈ મુજબ candidate who has appeared at a final year semester of the bachelor's degree level examination, the passing of which would render him educationally qualified for the examination mentioned in rule six. But શું કે છે અહીંયા, but result such examination is not declared till the last date of filling of the application form, as also the candidates who intend to appear at such qualifying examination shall also be eligible for admission to the examination. જો સમજીએ શું કહી રહ્યા છે, candidate who has appeared at a final year semester of the bachelor's degree level examination. ભાઈ કોઈ એવો વિદ્યાર્થી છે જેણે પાછળના, મતલબ હમણાં જ બરાબર જેણે પરીક્ષા આપી છે પાછળના વર્ષની, મતલબ એની અરે ફાઇનલ યરની અથવા તો સેમેસ્ટરની, બરાબર, લાસ્ટ સેમેસ્ટર લાસ્ટ સેમેસ્ટરની બરાબર એણે પરીક્ષા આપી દીધી. પછી શું કહે છે, the passing of which would render him educationally qualified for the examination mentioned in rule six, બરાબર. પછી કહે છે but the result of such examination is not declared, કે જો આ જે પરીક્ષા છે બરાબર તેનું રિઝલ્ટ ડિક્લેર ન થયું હોય till the last date of filling of the application form, application ફોર્મની જે છેલ્લી તારીખ છે બરાબર ત્યાં સુધી.
તો પછી શું કહી રહ્યા છે? As also the candidates who intend to appear at such qualifying examination shall also be eligible for the admission to the examination. તો આવો વિદ્યાર્થી પણ, બરાબર છે, પરીક્ષા આપવા માટે એલિજિબલ છે, જો તમારું, બરાબર, અહીંયા શું કહી રહ્યા છે, રિઝલ્ટ નથી આવ્યું તો પણ, રાઈટ? હવે અહીંયા આ લોકો કહી રહ્યા છે કે રિઝલ્ટ ના આવ્યું હોય તો પણ તમે બરાબર પરીક્ષા આપવા મતલબ ત્યાં બેસી શકો છો. એનું કારણ એ હોય છે કારણ કે બે મહિનાની અંદર બરાબર રિઝલ્ટ આવી જાય છે, રાઈટ? બે મહિનામાં રિઝલ્ટ બરાબર આવી જાય, તો if in case કોઈનું રિઝલ્ટ નથી આવ્યું તો બે નેક્સ્ટ બે મહિનામાં આવી જાય તો ભાઈ કંઈ વાંધો છે નહીં. પછી કે છે અહીંયા કે provided further that a candidate who fails to produce the proof of passing the bachelor's degree, provided further that a candidate who fails to produce the proof of passing the bachelor's degree examination at the time of document verification stage shall not be eligible for inclusion in the select list or the waiting list as the as the case may be, and his candidate shall be void and treated as cancelled, બરાબર, એબનિએશન. તો જુઓ શું કે છે અહીંયા કે હવે હવે આના અંદર જુઓ, સૌથી છે ને પહેલાં તો પહેલાં જે ડિટેલ છે ફરીથી જરા હું એક વખત રિપીટ કરું છું. એવો કોઈ વિદ્યાર્થી, બરાબર, હવે આના અંદર શું થશે કે જેની કેટી બાકી છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીના મેસેજ હતા કે સર, મારી કેટી બાકી છે તો ફોર્મ ભરી શકું છું? મારી આટલી કેટી છે, એટલી કેટી છે, શું કરું? છેલ્લા જે ઓલો નંબર છે, બરાબર, એના અંદર નંબર હું કયો નાખું? તો તમારે જે છેલ્લા સેમિસ્ટરનો, બરાબર, ઓલો નંબર હોય એ નંબર તમારે નાખી દેવાનો આજે સીટ નંબરની અંદર, બરાબર? સીટ નંબરમાં તમારું જે છેલ્લે તમે જે એક્ઝામ આપી હતી, રાઈટ, એનો તમારો, બરાબર છે, સીટ નંબર ત્યાં આવી જશે. ઓકે, બીજી વસ્તુ કે જો કેટી આવી છે ને બધું છે, તો તમારે જો બે ત્રણ મહિનામાં કેટી બરાબર ક્લિયર થતી હોય તો એ તમારે ક્લિયર કરવી પડશે, કારણ કે જો તમારે પરીક્ષા તમે પાસ કરી લીધી અને આ પરીક્ષાની અંદર જો તમે આ સર્ટિફિકેટ, બેચલરનું સર્ટિફિકેટ તમે બરાબર એ પાસ મતલબ નહીં આપી શક્યા તો તમારે પછી એ તમે તમારું બરાબર વેલિડ નહીં ગણાય. એટલે એવા જે પણ વિદ્યાર્થી છે કે જેને છેલ્લા વર્ષની અંદર જે એક્ઝામ આપી દીધી છે, બરાબર છે, અને તમારું ખાલી રિઝલ્ટ આવવાનું બાકી છે, તો પણ તમે બરાબર આના અંદર ફોર્મ ભરી શકો છો, રાઈટ? ખાલી એક જ જગ્યાએ રહેશે કે જો તમે ફેલ થઈ ગયા છો તો પછી તમે બરાબર અહીંયા એલિજિબલ, જો તમે પરીક્ષા પણ પાસ કરી છે પણ તમે એક્ઝામની અંદર ફેલ થયા, કોલેજમાં ફેલ થઈ ગયા, તો તમે આના માટે બરાબર એલિજિબલ નહીં ગણાય, રાઈટ? તો અહીંયા લોકોએ સીધે સીધી વાત કરી દીધી છે કે કયો વિદ્યાર્થી અહીંયા એલિજિબલ નથી, કે ભાઈ જેણે પોતાનું જે ડોક્યુમેન્ટ, જે બેચલર્સ ડિગ્રી માટેનું પ્રૂફ છે એ સબમિટ નથી કરાયું, તો સબમિટ નથી, એના પાસે એ પ્રૂફ નથી, તો બસ એ ઇલ આપણે એ એલિજિબલ નથી. તો I hope જે પણ વિદ્યાર્થી મિત્ર જે ખાસ કરી ખાસ કરીને એન્જિનિયરિંગના વિદ્યાર્થી કે જે લોકોને કેટી છે ને એ બધું છે, રાઈટ, તો એ લોકોને ખબર પડી ગઈ હશે કે જો તમારી કેટી પણ છે તો પછી કેટી તમારે બે ત્રણ મહિનામાં પછી ક્લિયર કરીને તમારું જે સર્ટિફિકેટ છે તમારે બરાબર મેળવવાનું રહેશે.
રાઈટ? તો એ વસ્તુ તમે અહીંયા ધ્યાનમાં રાખજો. ઓકે, બાકી તમે ફોર્મ અહીંયા ભરી શકો છો. છેલ્લા વર્ષ સુધી આવી ગયા છો તમે તો ભાઈ તમે ફોર્મ છે અહીંયા ભરી શકો છો. ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ કે ગુજરાત મૂલક સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો ઓગણીસો ને ઓગણસ ઓગણીસ અરે સોરી ઓગણીસો ને સડસઠમાં ઠરાવ્યા પ્રમાણેની કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ. હવે જો કોમ્પ્યુટરનું જ્ઞાન છે આના અંદર હોવું જોઈએ. કોઈ પણ સરકારી ભરતી હોય, બેંકની ભરતી હોય કે એસએસસી હોય કે રેલવે હોય, કંઈ પણ હોય, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, આ ધ્યાનમાં રાખજો. ના હોય તો એકાદું સર્ટિફિકેટ બરાબર ક્યાંથી નીકાળી લેજો, તમે કોઈ કોર્સ કરી લેજો નાનો મોટો, એકાદ મહિનાનો પંદર દિવસનો જે પણ આવતો હોય, નાનું મોટું સર્ટિફિકેટ બરાબર નીકાળી રાખજો, કારણ કે એ આવશે જ દરેક જગ્યાએ. ઉમેદવારે ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ચાલો ત્યાર પછી શું કહી રહ્યા છે કે ઉપર દર્શાવેલ સંવર્ગના ભરતી નિયમોમાં નિયત થયેલી શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓના અરજીપત્રકમાં સમાવેશ કરવામાં આવેલ છે, પરંતુ આખરી પસંદગી સમયે ભરતી નિયમોમાં દર્શાવેલા શૈક્ષણિક લાયકાતની તમામ જોગવાઈઓને ધ્યાને લેવામાં આવશે. જુઓ શું કીધું અહીંયા, શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓ અરજીપત્રકમાં સમાવેશ કરવામાં આવેલ છે, પણ જ્યારે પણ બરાબર તમારું જે છેલ્લું વેરિફિકેશન થશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યારે આખરી પસંદગી સમયે ભરતી નિયમોમાં, ભરતીના જે પણ નિયમોમાં છે બરાબર, તેના અંદર દર્શાવેલા શૈક્ષણિક શૈક્ષણિક લાયકાતની તમામ જોગવાઈઓને ધ્યાનમાં લઈને તમારું પસંદગી અહીંયા થશે. ઉમેદવારે ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ વિગતો ધ્યાનમાં ધ્યાને લઈને જ ઉક્ત જાહેરાત માટે અરજીપત્રકમાં બરાબર વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ શું કહે છે કે ભાઈ આ જાહેરાતની કોઈપણ બાબતે અર્થઘટન સંબંધે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગે મહેસૂલી વિભાગનો પરામર્શ કરીને યોગ્ય તે નિર્ણય લેવામાં આવશે. બરાબર છે, તો આ આપણને અહીંયા કહી રહ્યા છે. ઓકે, તો બસ આટલી જ વસ્તુ આના અંદર હતી. ઠીક છે, ચલો બીજી આપણે વાત કરીએ તો શું છે ભાઈ, તો રેવન્યુ તલાટી માટેનો જે રેકોર્ડેડ બેચ કોર્સ છે આપણે લોન્ચ કરી દીધો છે ભાઈ. આજે નવ તારીખ છે જ્યારે આ વિડીયો હું બનાવી રહ્યો છું, તો બે દિવસની અંદર તમને બરાબર આના જે ડેમો લેક્ચર્સ છે, મતલબ જે ઇન્ટ્રોડક્શન લેક્ચર્સ છે કઈ રીતે શું છે એ બધું બરાબર તમને આપણી એપ્લિકેશન ઉપર મળી જશે, યુટ્યુબ લેક્ચર્સ ઉપર બરાબર રેકોર્ડેડમાં તમને મળી જશે, તો ત્યાં તમે બરાબર જોજો. બરાબર છે, પ્રિલિમ્સ અને મેન્સ બંનેને આપણે કવર કરી રહ્યા છે. રેકોર્ડેડ બેચ છે ભાઈ, આ માત્ર એક હજાર રૂપિયા કિંમત છે, લાઈફ ટાઈમ આની વેલિડિટી રહેશે. ડે વાઇઝ આપણે અને અહીંયા સબ્જેક્ટ વાઇઝ બરાબર લેક્ચર્સ તમને મળી જાય છે, ક્લાસ પીડીએફ મળે છે, પ્રીવિયસ પેપર મળે છે, મોક ટેસ્ટ મળે છે અને બધા સબ્જેક્ટની તમને ઈ બુક મળી જાય છે. એટલે પરીક્ષા પાસ કરવા માટે તમને જે પણ જોઈએ ટૂંકમાં એ બધું જ આપણે બરાબર અહીંયા આપી દઈએ છીએ. રાઈટ, પરીક્ષા પાસ કરવા માટે તમને જે પણ જોઈએ એ બધું જ તમને અહીંયા મળી જાય છે. તમારે બસ ખાલી મહેનત કરવાની છે, તમારે જે કન્ટેન્ટ આપવું છે એ ખાલી બસ ફિનિશ કરવાનું છે. ક્યાંથી તમે આ ખરીદી કરી શકો છો તો એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લો. કઈ એપ્લિકેશન છે? Mayur Ahirrao, મારા પોતાના નામથી જ એપ્લિકેશન છે. ત્યાં તમે ક્યાં જાઓ ભાઈ, પેડ કોર્સમાં જતા રહો. પેડ કોર્સિસમાં જશો તો રેવન્યુ તલાટી તમને બરાબર ત્યાં જોવા મળશે કોર્સ, બીજા ઘણા બધા અન્ય કોર્સ પણ જોવા મળશે, બેંક, એસએસસી, રેલવે, બરાબર છે. કારણ કે હું ઓલમોસ્ટ બધી એક્ઝામ માટે હવે હું બરાબર છે તૈયારી કરાવી રહ્યો છું. તો ત્યાં તમને બરાબર કોર્સિસ મળી જશે. ત્યાં તમે જોશો તો તમારો જે ટાર્ગેટ હોય અત્યારે કે સર મારે રેવન્યુ તલાટી પાસ કરવી છે, તો એ તમારે કોર્સ બરાબર લઈ લેવાનો, ઠીક છે? ત્યાંથી તમે બરાબર ખરીદી, પાછા ત્યાં જઈને કન્ફ્યુઝ ના થતા કે સર આટલા બધા કોર્સિસ છે, કયો ખરીદું, હું તો આ પરીક્ષાની પણ તૈયારી કરું છું, આ પરીક્ષાની પણ તૈયારી કરું છું. તમારે જે પ્રાયોરિટી હોય કે સર મારો આ ટાર્ગેટ છે, તો બસ તમારે એની તૈયારી કરવાની. પછી બીજી બધી વસ્તુ કે સર બેંકની પણ આગળ ભરતી આવવાની છે ને આ પણ, તમારો ગોલ શું છે, ગોલ નક્કી કરી લેજો પહેલેથી કે રેવન્યુ તલાટીનો ગોલ છે. કારણ કે જુઓ, હું એક બેચ કોર્સ પણ લોન્ચ કરી શકું છું કે ભાઈ એક કોર્સ છે, જેમ કે બધા જે કોર્સિસ છે કે ભાઈ ઓલ ઇન વનની કોઈ તૈયારી કરતું હોય તો એના અંદર મેં પ્રાઇસ રાખી છે વધારે કે સાડા સાત હજાર રૂપિયા છે, પણ સમજી લો પર્ટિક્યુલર કોઈ એક્ઝામને ટાર્ગેટ કરતો તો મેં એની ફી ખાલી એક હજાર રૂપિયા જ રાખી છે, રાઈટ? હવે એવું શું કામ? કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ કે એક કોર્સ તૈયાર કરે તો સમજી લો કે એના અંદર ઘણા બધા વિષય બરાબર એ વિદ્યાર્થીના તૈયાર થઈ જાય, તો એ પછી ત્યાં બરાબર છે પૈસા ખર્ચવાની જરૂર નથી. પણ સમજી લો કોઈ નવો જ વિદ્યાર્થી છે એકદમ, કે જેને એવી ઈચ્છા કે સર મારે બે ત્રણ વર્ષ આપવાના છે અને બરાબર છે મારે પ્રોપર તૈયારી કરવાની છે, જે પણ પરીક્ષા આવે બરાબર એ મારે પાસ કરવી છે, તો હા ભાઈ તમે એ કોર્સ બરાબર ખરીદી કરી શકો છો. એટલે સમજી વિચારીને જોઈને બરાબર કોર્સની ખરીદી કરજો. પાછા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો અને લાઇક કરી દો, અને જે પણ તમારા બરાબર ડાઉટ હોય તો તમે કમેન્ટ કરી દેજો. આમ તો ઓલમોસ્ટ આ સેશનની અંદર આપણે ડાઉટ છે ને ક્લિયર કરી દીધા છે, કારણ કે વિદ્યાર્થીઓને આના ડાઉટ બહુ વધારે હતા, તો એ આપણે બરાબર અહીંયા ક્લિયર કરી દીધું છે. અને અહીંયા સુધી અત્યારે સેશન રાખીએ છીએ, મળીએ છીએ આપણે આપણા બીજા ક્લાસની અંદર. તો ભાઈ bye bye all of you, see you all, Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.